અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરવાનો મુદ્દો વકર્યો. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી જયંતિ વકીલની ચાલી બહાર ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાનો ખંડિત કરી નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું નાક તોડી નાખવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે 24 ડિસેમ્બરે ખોખરા બંધનું એલાન આપવામાં આવ્યું. ખોખરાની જયંતિ વકીલની ચાલીના લોકો ખોખરા વિસ્તારને બંધ કરવા માટે નીકળ્યા હતા. ભૂપેન્દ્ર ઝાલાના ડ્રાઈવરના નામે 90 લાખના વ્યવહારો. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં કરેલી આગોતરા જામીન અરજી ફગાવતા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. રોકાણની સામે 3 વર્ષમાં બમણા અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને રૂપિયા 6000 કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ અંગે gandhinagar સીઆઈડી ક્રાઇમની ટીમ એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેના પગલે ભૂપેન્દ્રના તમામ ખાતા સીઝ કરવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર 1 કરોડ રૂપિયા જ નીકળ્યા. ભાજપના જ પૂર્વ મેયરનો આરોપ. જમાલપુરમાં આવેલા 8થી 10 હજાર વારના પ્લોટ પર મ્યુનિસિપલે કબજો નહીં લેતા કેટલાક ચોક્કસ લોકો કબાડી માર્કેટની અંદાજે 200 કરોડની જમીન પર ભાડું વસૂલી રહ્યા છે. આ આક્ષેપ એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે કર્યો છે. તેમણે કોંગ્રેસના કેટલાક રાજકીય આગેવાનો જ ભાડું ઉઘરાવતા હોવાનું કહ્યું હતું. તેમનો આક્ષેપ છે કે જમાલપુર વોર્ડના કોંગ્રેસ પ્રમુખ ક્યુમ કુરેશી, તેમના ભાઈ ઉમર અહેમદ કુરેશી અને મળતિયાઓએ 10 વર્ષથી કબાડી માર્કેટ બનાવ્યું છે, માટે આ જગ્યા મુદ્દે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી અત્યાર સુધી ગેરકાયદે ઉઘરાવાયેલા કરોડો વસૂલવા જોઈએ. જીએસટી દરોડામાં બોગસ કંપની મેનેજરના નામે રજિસ્ટર્ડ બોગસ બિલ જનરેટ કરીને ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવનારના માસ્ટરમાઇન્ડ રીતેશ શાહે તેના મેનેજર દલપતના નામે બે બોગસ કંપની રજીસ્ટર કરાવી હોવાની હકીકતનો પર્દાફાશ થવા પામ્યો છે. આ રીતેશ શાહે 578 કરોડના બિલ જનરેટ કરી 188 કરોડની ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી હતી, જે અંગે Director General of GST Intelligence ડીજીજીઆઈની ટીમે રાજ્યવ્યાપી દરોડા પાડી તપાસ શરૂ કરી છે, જેના ભાગરૂપે ડીજીજીઆઈએ માસ્ટર માઇન્ડ રીતેશ શાહની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ફ્રી કેમ્પ બદલ એક આરોપીને કાર્તિક પટેલે 8.34 લાખ આપ્યા. ખ્યાતિકાંડમાં જામીન માંગનારા આરોપીઓ પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટ ગામડાઓમાં જઈને ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરતા અને ડોક્ટરોને મોંઘી ગિફ્ટ આપતા. બંને આરોપી આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા છે. આરોપી પંકિલને પગાર સિવાય તેના ખાતામાં આરોપી કાર્તિક પટેલે 8.34 લાખ સ્ટાફ ગિફ્ટ તરીકે જમા કરાવ્યા હતા. આરોપી પંકિત પટેલ અને પ્રતિક ભટ્ટે ahmedabad જિલ્લા ગ્રામ્ય કોર્ટમાં કરેલી જામીન અરજીમાં બંને પક્ષકારોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે 26 ડિસેમ્બરના રોજ ચુકાદો આપવાનો નિર્દેશ કર્યો છે. કાલુપુર રેલવે સ્ટેશન પાસે નો પાર્કિંગમાં મૂકેલા વાહન માત્ર 400 રૂપિયા લાંચ લેતા કોન્સ્ટેબલ ઝડપાયો. ahmedabad શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ દ્વારા જુદા જુદા બહાના હેઠળ વાહન ચાલકને રોકીને મેમો નહીં આપીને લાંચ લેવામાં આવતી હોવાની અનેક ફરિયાદ મળી હતી, જેને લઈને કાલુપુર રેલવે સ્ટેશન બહાર ટ્રાફિક ચોકી પાસે એસીબી દ્વારા ડિકોય ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન નો પાર્કિંગમાં પાર્ક કરેલું વાહન લેવા માટે ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ 400 રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે.
ગ્રાહક જાગૃતિ સપ્તાહ અંતર્ગત ન્યાયની ઝુંબેશ ઉપાડાશે. ગ્રાહક સુરક્ષા અને પગલાં સમિતિના પ્રમુખ મુકેશ પરીખ જણાવે છે કે 24 ડિસેમ્બર 1986ના દિવસે લોકસભામાં ગ્રાહક સુધારો ધારો પસાર થયો હતો. આ દિવસની યાદગીરી માટે ભારત સરકાર, દેશની તમામ રાજ્ય સરકારો અને સંસ્થાઓ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવે છે. 30 ડિસેમ્બર સુધી ગ્રાહક જાગૃતિ સપ્તાહ અંતર્ગત રાષ્ટ્રીય ગ્રાહક જાગૃતિ અભિયાન હેતુ પત્રિકાઓ, પોસ્ટરો, સરકાર સમક્ષ લેખિત રજૂઆતો અને આવેદનપત્રો તેમજ સોશિયલ મીડિયામાં ગ્રાહકોને ઝડપી ન્યાય મળે તે માટે ઝુંબેશ ઉપાડાશે. ગુજરાતની તમામ શાળાઓમાં નો રિટેન્શન પોલિસીનું ચુસ્તપણે પાલન. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા નો રિટેન્શન પોલિસી નાબૂદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે, પણ ગુજરાતની તમામ શાળાઓમાં ચુસ્તપણે પાલન થઈ રહ્યું છે. વધુમાં મંત્રીએ ઉમેર્યું કે ધોરણ 5 અને ધોરણ 8ની વાર્ષિક પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને 2 મહિનામાં ફરીથી પરીક્ષા આપવાની તક મળશે, પણ જો વિદ્યાર્થીઓ ફરીથી નાપાસ થશે તો તેમને આગળના વર્ગમાં બઢતી આપવામાં નહીં આવે. પોલીસે સતત 18 કલાક સુધી વાહનમાં પીછો કરીને અપહૃત બાળકને બચાવ્યો. આ બનાવને ગંભીરતાથી લઈને પોલીસ ઇન્સ્પેક્ટર આર કે ધુળિયાએ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મનીષા તેના નજીકમાં રહેતા હેમંત ચૌધરી, સંજય ચૌધરી સાથે ફરાર થઈ ગઈ હતી, જેથી પોલીસે એક ટીમ તૈયાર કરી ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ શરૂ કરી, જેમાં મોબાઈલ લોકેશનના આધારે પોલીસે સતત 18 કલાક સુધી વાહન ચલાવીને પીછો કરી ગૌતમ બુદ્ધનગર જિલ્લામાંથી મનીષા, હેમંત અને સંજયને ઝડપી બાળકને છોડાવ્યો. આ અંગે પોલીસે જાણવા મળ્યું હતું કે રાહુલની પત્ની પ્રેગ્નેન્ટ હોવાથી નજીકમાં રહેતી મનીષા અભિમન્યુને સાચવતી હતી. જોકે તેને હેમંત સાથે પ્રેમ સંબંધ હોવાથી તે 17 ડિસેમ્બરના રોજ સવારે હેમંત અને સંજય સાથે અભિમન્યુને લઈને ફરાર થઈ ગઈ હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કાર્તિક પટેલ સામે પીએમજેવાય યોજના કૌભાંડમાં નોંધાઈ શકે છે ફરિયાદ. ખ્યાતિ હોસ્પિટલ કેસમાં મુખ્ય આરોપી કાર્તિક પટેલે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી છે. ત્યારે આજે સુનાવણીમાં કાર્તિક પટેલ તરફે સિનિયર એડવોકેટ ઝાલા ઉનવાલા ઉપસ્થિત થયા હતા. તેમણે કાર્તિક પટેલ સામે ahmedabadના વસ્ત્રાપુર પોલીસ મથકે નોંધાયેલી ત્રણેય ફરિયાદોને ક્લબ કરવાની માંગ કરી હતી. આ સાથે જ સમયની પણ માંગ કરી હતી, જેથી તે અરજી ઉપર હવે 26 ડિસેમ્બરે વધુ સુનાવણી યોજાશે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.